નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ધોબી સેલ આશ્રમ શાળા તથા આદિવાસી જન ઉત્કર્ષ ટ્રસ્ટ સંચાલિત ભેખડિયા શાળા ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આજરોજ સમાજ સેવક મહેન્દ્રભાઈ પ્રજાપતિ તથા માંગરોળ ગામના સમાજ સેવક મહેશભાઈ પટેલ દ્વારા આશ્રમ શાળાના બાળકોને નોટબુક તથા પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા બાળકો સારું શિક્ષણ મેળવી જીવનમાં આગળ વધે, પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.